માતાજી નું હવેદ લઈને બેઠા હો માતાજી નું મંડલું લઈને બેઠા હો ને તમારી ગમે એવી વાતો હોય ગમે એવા વેદ ઉકેલતા ન હોય આટી ખોટી હોય કદાચ મચી મછી ને થાકી જાય સવારે કદાચ નો ચાર નો ટકોરો થાય ને એમાં જો કોઈ મેલડીનો આંકલો આવે પછી કદાઈ આટી ખોટી ઉભી રહે દુનિયાની માલી પાસે મેલડી નકડા ગમે ગમે વેદ કરાવતા ન હોય ને મેલડી આવીને ફલવાર ની માલપામ ચપટી વગાડીને પૂરું કરીને નીકળી જાય ગમે હેલડી છે વાતું છે રાજુભાઈ ડોક્ટર સાહેબ એક વાર હાથ પકડીને કહી દે ને કે આ બંધ થઈ ગયા એમાં કઈ નથી પૂરું જવા જેવું પછી હવે ફોન કરાવી દે તમે ફાળિયા નાખીને બધા આવી જાય ચાર ગઠવાડી બંધાવી દે ચાર નાળિયાર મેલીના ચાર નાળિયેર બંધાવી દે આમ ઘેરેથી નનામી કઢાવી લે સમસ્યાને જેને ભગવાન શિવ ના ખોળાની મેલી પાસે સીતાય ગોઠવી દેને માથે હુવાડી હોતક દેશે પણ કદાઈ હ્રદયમાં ભરો હો હોય ને સાહેબ કદાઈ કોઈ કળો એ કદાચ ઈટાણે નિહાકો નાખે ને મેલડી બધી જ આકો નાખે ને કે મારી પાછો લઈ આવે ખાલી અગ્નિ અડાડે ને એટલી વાર હોય ને એ માણસને બેઠા કરીને લઈ આવે દાખલા મારી છે આવેલિપા ન્યાય ગયા પછી કોઈ પાછું લઈ આવે એવું છે નહીં પણ આ કલિયુગની મેલિપાઈ એક જ છે કળિયુગનો રાજા મેલડી સાહેબ કદાચ માણા મરી ગયા પછી જોઈ અને મળદાની પાસે વાતો કરાવીને બેઠા કરીને લઈ આવે નહીં તેધી મેલુડી એ સાહેબ મારું તમારું હાંભળાઈ મને ખબર નથી પણ કદાચ કોઈ કળોઈ રાજુભાઈ કકડાટ કરે ને ત્રીજી પલે જો કદાચ હોકારો દેવા ઉતરી ન જાય તો મારું હામા નું મારી વહાતડી વાળી મેળવડી કકલા તહાં માતા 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 મ્યાલડી મ્યાલડી મન નાના ના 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 લગાડી મન મ્યાલિયા માા લગાડી મન મ્યાલડી માયા લગાડી ஆஃபே மன மேலடி ஆப ரே மணம் மேலடி પરિવાર વેરી છે હાલ છે પણ અમારી ને વેરી બને અમારે નૈયા હાલ નહી હાલે જેને જેનો સાયો મારી મેલોડીના નામનો મળી ગયો સર છે જેને જેને મારી મેલોડીના નામનો સાયો મળી ગયો સાહેબ એને માણસના વોસ વેળા મારી જોગમાં અહીંયા મેલોડી રવાનો થઈ ગયા

આ ચોક ની માલિપા સાહેબ મેલ સુમય આવે મોલું ટાણો હાથ જાય હાચવી જાય મે આવે આવે મેલલી આવે આંબા કાઠો માંડવો છે રાજુ ભુવા ભક્તિની માતા છે બીજા ત્રીજા માળે બેહાડી છે ભગવતી મેલ માતાજીના ના મધુ ની માલ પાસે એટલે કેટલાય બધા ફોટા ટીંગાય છે દિવાલો આખી ભરી છે

મેલડી તો એક ની એક છે જ્યાં જેવા કામ કર્યા સાહેબ એવા નામ લઈને બેસી ગઈ છે બાકી કદાય મોડો અવાજ થાય સાહેબ રાતે બાર ના ટકોરે જો પારકા પોતાના કરવા આભને શરીર ઉતરી ન જાય તો મેલડી નો હોય બાપ